હા, મારું નામ છે ભમ્મર સાગરભાઈ નાથાભાઈ, ગામ.રાણપરડા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. હવે વાત આપણે કરવાની છે આ ગોડાઉનની કે અ, મુખ્યમંત્રી પાક ટ- અ, સંગ્રહ સ્ટ્રકચર યોજનામાં મેં આ ગોડાઉન બનાવેલું છે. આ ખેડૂત પોર્ટલ ઉપર મેં અરજી કરી હતી ઓનલાઈન. અરજી કર્યા પછી બે ત્રણ મહિનામાં મંજૂરી મળી અને આ બાંધકામ કર્યું. તો આના ફાયદા એ છે કે ભાઈ, આપણું જે તે વસ્તુ હોય તો એ સંગ્રહ કરવાનો. માનો કે ખાતર, અમારે આ રસ્તા ખરાબ હોય તો એના કારણે અગાઉ ખાતર લાવીને મૂકી દેવું, અથવા તો જે કાંઈ આપણું જે પાક છે એ આવી ગયેલો હોય તો એની અંદર ગોડાઉનમાં નાખી દેવો. આમ આ બધા ફાયદા છે, જેથી પલળે નહીં. એમ કે આ રીતના સરસ મજાનું બનાવ્યા પછી પણ એમાં મને પચાસ ટકા સબસિડી મળેલી છે, પંચોતેર હજાર. આના ઘણા ફાયદા છે એમ. તમામ ખેડૂતોને મારે મારી વિનંતી છે કે આ યોજના છે એ બહુ સારી છે એમ અને લાભદાયી છે, ખેડૂતોને કામ આવે એવી છે. તો આનો એમ કે બધા જ લાભ લે એવી વિ- મારી વિનંતી છે.